ભૂમિ પૂજન નો ઐતિહાસિક સમારોહનું આયોજન 25 ફેબ્રુઆરી રવિવારના રોજ થવા જઈ રહ્યું છે ત્યારે સાથે જ રામકથા મેદાન સેક્ટર 11 ગાંધીનગર ખાતે વણકર મહારાજની મહાસભાનું આયોજન કરવામાં આવેલ છે ડોક્ટર અમૃતેશ પરમાર એક્સ સિવિલ પાટણ શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરંગણા માસંગના પ્રમુખ તરીકે હું સેવાઓ આપું છું શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરંગણા માસંગ એ બિન રાજકીય બિનસાંપ્રદાયિક સામાજિક સંગઠન છે આ સંગઠનની અંદર વ્યક્તિ તરીકે એકમ નહીં પણ સમાજના સુચારુ સંચાલન કરતા એકમ એટલે પરગણા આવા છત્રીસ એકમો ભાઈચારાના બંધુત્વની ભાવનાથી બંધાઈને સમાજના સર્વાંગી વિકાસ માટે જે એક નામના યાત્રી બની અને કામ કરી રહ્યા છે એ સંગઠન એટલે મહાસંઘ મહાસંઘનું વિઝન અને મિશન સામાજિક એકતા અને શિક્ષણ અને શૈક્ષણિક પ્રવૃત્તિનો વ્યાપ એના અનુસંધાને પ્રથમ પગથિયું પાટનગર ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ તો સમાજે કોઈ પણ જાતની અન્ય સરકારમાં કે બીજી કોઈની સહાય લીધા સિવાય સમાજના સાથ સહકાર યોગદાન અને આશીર્વાદથી સ્વખર્ચે જમીન ખરીદી મહાસંઘને જમીન માલિક બન્યા અને એની જે કંઈ સરકારી પ્રક્રિયાઓ હતી એ સંપૂર્ણ અમારા એક્ઝિક્યુટિવ પોસ્ટમાંથી રિટાયર થયેલા અનુભવી એવા સોલંકી સાહેબે ખૂબ સરસ રીતે બધી પ્રક્રિયાઓ પૂરી કરી અને એનો જે શ્રેય છે ઝડપી પ્રક્રિયાઓ પૂરી થવાનો એ અમારા સોલંકી સાહેબને જાય છે અને તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ વણકર એકતા મહા મહોત્સવ તરીકે અમે આ ભૂમિપૂજનને ઉજવી રહ્યા છીએ એટલે સમગ્ર વણકર મહાજનની ભાઈઓ બહેનો યુવાનો હું વડીલોને વિનમ્રપણે અમે વિનંતી કરીએ છીએ કે આ મહા મહોત્સવ એકતાની અંદર પધારો અને આ જે મહોત્સવ છે એને એકતા મહોત્સવ તરીકે આપણે સાથે મળીને ઉજવીએ એ માટે આ સૌને હૃદયપૂર્વક હાર્દિક અમે આપને પચીસ તારીખે પચીસ તારીખે મીડિયાના માધ્યમથી આપને પધારવા માટે બે હાથ જોડી વિનમ્રપણે વિનંતી કરીએ છીએ અને છેલ્લે એક વણકર નેક વણકર શ્રેષ્ઠ વણકર દાતાર વણકરના જે માસંગે સૂત્ર આપ્યું છે એ સૂત્રને આપણે સાથે મળીને બુલંદ બનાવીએ જય વિર મહાદેવ